મહાનગરપાલિકા દ્વારા વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં યોજાયો. મહાનગરપાલિકા દ્વારા વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય Jitubhai Vaghani, mayor Nimuben Bambhaniya, standing chairman Sureshbhai Dhandhaliya, deputy mayor Manabha Mori સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ઇન્દિરાનગરમાં પાંચ લાખના ખર્ચે સ્નાનાગાર અને પેવિંગ બ્લોક તથા સ્વપ્ન સાકારથી સંસ્કાર વિદ્યાલય વચ્ચે પેવર રોડ સહિતના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
બેસાડવાની વ્યવસ્થા કરો ને આપણા વોર્ડના કાર્યકર્તાઓ. ચાલુ કરીએ ને? આવી રહ્યા છે તેવા માનનીય શ્રી જીતુભાઈ વાઘાણી કહે છે તેમ.